હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે અત્યારમાં પડામાં આવી ગયા છીએ ને પડામાં જે આપણે વાવેતર કર્યું ને મસ્ત મજાનું ઉગી ગયું છે, બતાવું તમને. જો આ બધું જો મસ્ત મજાની જાહેર ઉગી ગઈ છે. અને આ બધું જો ક્યાંક ક્યાંક સો સોળો વાયો ને આપણે સોળો તો દેખાવા મળ્યો છે. આપણો સોળો ઉગી ગયો છે. આ બધું જો સોળે છે, જે ડેક ડેક દેખાય ને એની ઉલપા તો એ સોળે તો જો અને વાવી પહેલાં, એટલે જો મસ્ત મજાની હરિયા મંડે પૂરવા, મસ્ત મજાનું જો ઉગી ગયું છે. ને આજનું વાતાવરણની વાત કરું ને તો આજ વાતાવરણ આજનું સાફ છે, ક્યાંય વાદળું દેખાતું નથી, પણ આમ તો થોડીક ધુમ્મસ જેવું વાતાવરણ છે, બાકી તો વાતાવરણ સાફ જ છે. ને આ બધું આપણા સોળા વાયો તો એ તો ક્યાંક ક્યાંક દેખાય છે, કાલે સારો દેખાય છે. ને બાકી તો જો આ બધું કેળું બધું તો આપણે એમાંય જાહેર વાવી તો એમાંય જો મસ્ત મજાની જાહેર ઉગી ગઈ છે. અને આપણે કે કેળી વાવી હતી ને મસ્ત મજાની કેળી જો સોટ ગઈ છે અને મસ્ત મજાના જો પાંદડા મટે છે કાઢવા. બાકી તો જો આવું બધું છે. અને આજ છે ને ખેતરનું આજ આપણે કાંઈ એટલે કાંઈ કામ છે નહીં, તો આપણે જવાનું છે બીજી વાડીએ. બીજી વાડીએ થોડુંક કામ છે તો એ કામ પતાવવાનું છે. તો આમ તમને હમણાં જઈને બતાવી હું કામ કરવાનું છે. લો ગાઈસ, તો આપણે તો પહોંચી ગયા છીએ બીજી વાડીએ ને બીજી વાડીએ તો આપણે હોવાનું ચાલુ છે. આ બધું ઘઉં હોવાનું ચાલુ છે. આ બધું એક ઠેલી હોય નાખે ને બીજી ઠેલી તો હોવાનું ચાલુ છે. આ બધું સાળેલા છે, આ બધું સાળવાનું, આ બાજુ ઘઉં સાળે છે. આ બધું તો છોકરા લેસન કરે છે, વેકેશન પડી ગયું છે ને તે ઘણું બધું ધરાવનું લેસન આપી દીધું, લેસન કર્યા રાખે કાં. ને આ બધું અમારે ધોલભાઈ રમેશ ઓશિકા લઈને. ને આ બધું જો મારે સૂટી જો આંટા મારે દીદી જો. ચાલો આપણે ફટાફટ મંડી ઘઉં હોવા, બીજી ઠેલી ભરી વેળવી. હેલો ગાઈઝ, તો અત્યારે તો હા હાંજ પડી ગઈ છે ને અત્યારે તો આપણે આવી ગયા છીએ તળાવે. તળાવે મસ્ત મજાનો વાતાવરણનો આનંદ લુત્ફ ઉઠાવી છે. આપણે સવારે કહેતા હતા ને કે વરસાદ વિદાય લઈ લીધી, તો એવું કાંઈ છે નહીં. વરસાદ તો પાછા મંડાણ માંડ્યા છે. અને આ બાજુ જો કાળા ભમ્મર વાદળા થયા છે. જો ને પાછા કોક કોક છાંટાય પડે છે. તો વરસાદ તો એ વિદાય લીધી નથી, ખબર નહીં કેદી વિદાય લે, એ આવવાની શક્યતા છે. અત્યારે તો કોક કોક છાંટાય પડે છે. બાકી તો જો આપણે આંટા મારી છે તળાવે ને મજા આવે તળાવે. અત્યારે ઠંડો ઠંડો પવન આવતો હોય, મસ્ત મજાનું વાતાવરણ હોય એટલે મજા આવે. અને આ બધું જો, આ બધું વાદળા નથી. અને આ બધું જો મસ્ત મજાનું વાડીનું સીન આવે છે અત્યારે. હાલો, ફિલહાલ તો આપણે જવાનું છે ઘરે પાછું. તો હાલો ફટાફટ નીકળી, અંધારું મળ્યું ખાવા. હેલો ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે ને આજ પાછું તો ઘઉં હોવા જવાનું છે. કાકરા કાકરા ગોતી લેવી આજ. જો ઉપડે છે આજ પાછા.
જો આપણે જઈએ છીએ ઘઉં હોવા. જય માતાજી બધાને. તો જો આપણે જઈએ છીએ આજ ઘઉં હોવા. આપણે એક દી હોય હતા ને આજ પાછા જઈએ છીએ. તો હજી બે ત્રણ દી હોય એટલે આપણે હોવાઈ જઈએ. ચોમાસા પૂરતા એટલા ઘઉં હોય નાખ્યું આપણે પેલા.
તો ગાઈઝ, બપોર પછી જો આપણે ઘઉં હોય ને પાછા વી આવ્યા છીએ ઘરે ને અત્યારે જો પાણી વાળવાનું ચાલુ છે, કેમ કે આપણે તુવેર જો ફાઇનલી ઉગી ગઈ હતી. તો એમાં જો ક્યાંક ક્યાંક આવા જો ખાલા પડ્યા છે, એવા ક્યાંક ક્યાંક ખાલા પડ્યા છે ને તો ખાલા ભરીને જો પાવાનું છે આ બધું. ને આ બધું જો મેહોલે પાછા મંડાણ માંડ્યા છે, પણ આપણે એની વાટે રહેવાય ને આપણે પાઈ દેવાય. ને આ બધું જો નીંદવાનું થઈ ગયું છે ચાલુ. તો એના ઝીણું ઝીણું ખડ છે ને મંડે છે લેવા. ને આપણે આ બધું જો પાણી આવે છે, પહેલાં તો ઝાડને એવું પાઈ દીધું ને પછી તો આ સોળીને એવું બધું પાઈ દેવી. બાકી તો જો ખાલા બુરવેળા છે ને તે ઉગી જાય પાણી દેવી એટલે. પછી હમણાં પાછું પાવાનું હોય નહીં, કેમ કે તાણ દેવી પડે સોળીને, સોળે હું પીળી પડી જાય. તો હાલો ફટાફટ જાહેર પાઈને સોળે પાઈ દેવી.